રાજકોટના ઉપલેટામાં પણ ધોધમાર વરસાદ. મોટી પાનેલીમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. વરસાદથી પાણી ભરાવાની પણ શરૂઆત થઈ ચૂકી છે. ઝાર, સાતવાડી સહિતના ગામોમાં અત્યારે ક સમયનો ધોધમાર વરસાદ. આ કમોસમી વરસાદને કારણે પાકને નુકસાન જવાની ભીતિ ખેડૂતોને સતત સતાવી રહી છે. તો ખેડૂતોની જણસ અત્યારે જ્યારે ખેતરમાં ઉગીને તૈયાર થઈ છે ત્યારે આ વરસાદ ચોક્કસથી નુકસાની વહોરે તેવી શક્યતા. રાજકોટના ઉપલેટામાં પણ ધોધમાર વરસાદ. મોટી પાનેલીમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. વરસાદથી પાણી ભરાવાની પણ શરૂઆત થઈ ચૂકી છે. ઝાર, સાતવાડી સહિતના ગામોમાં અત્યારે ક સમયનો ધોધમાર વરસાદ. આ કમોસમી વરસાદને કારણે પાકને નુકસાન જવાની ભીતિ ખેડૂતોને સતત સતાવી રહી છે. તો ખેડૂતોની જણસ અત્યારે જ્યારે ખેતરમાં ઉગીને તૈયાર થઈ છે ત્યારે આ વરસાદ ચોક્કસથી નુકસાની વહોરે તેવી શક્યતા.